હવે આગળનો પોઈન્ટ એવો છે કે એ પોઈન્ટની અંદર લાગણી અને વિચાર બેનો સમાવેશ છે. લાગણી અને વિચાર પણ કરવો જુઓ, બેનો સમાવેશ થાય છે એવો પ્રશ્ન. એ પ્રશ્ન એવો છે કે મર્યાદા અને કુસંગનો તફાવત શું? મર્યાદા અને કુસંગ એ બેમાં તફાવત શું? તો પહેલાં તો કહીએ, કોઈ પણ શબ્દ હોય એનું જો વર્ણન કરવા જઈએ તો જીવન ખૂટી જાય પણ અંત આવે નહીં. અને છેવટ બહુ બહુ તમે કે કે કરો તો ઉકેળા ફેદે દાગીના ના નીકળે, ગાભા જ નીકળે. અને જે વિષય પકડી પાડ્યો, જેમ તમે તળાવમાં જ્યાં અને અમુક ઊંડણ પશુ પગ મેક્યો તો તળાવનો સ્વભાવ જ છે કે તમને ખેંચી લે, ના જવું હોય તો એ ખેંચી લે. એમ વિષયનો સ્વભાવ જ એવો છે કે એની અંદર લમણોય પણ જો તો સજ્જન માણસોને, મોટા મોટા તપેશ્વરીઓને, બ્રહ્મચારીઓને પણ ભંગ કરીને ખેંચી લીધા છે. આ વિષયનો સ્વભાવ છે, અને કુસંગ કહેવાય. અને જેના વિશે કહીએ એટલું કોઈ પણ બાબત વિષય હોય અને જો એનું વર્ણન કરવા જઈએ તો મેળ આવે એવો નથી. એટલા માટે કીધું છે કે પહેલી તો મર્યાદા. એક મર્યાદા શબ્દ જ એવો છે કે જે શબ્દ રામચંદ્ર ભગવાનના જીવનની આગળ ખડો થઈ ગયો, એને મર્યાદા પુરુષોત્તમ કહેવાય. બીજા મર્યાદાઓ નહીં પાડતા એવું નહીં, પણ ગ્રંથ શિલા લેખ છે મર્યાદા પુરુષોત્તમ. એમને એમની મર્યાદા તોડી જ નહીં. હા, શૂર્પણખા આવી વનવાસ પર્યંત, પણ રામચંદ્રએ મર્યાદા ના તોડી અને છેવટે એ નાક કોન કપાઈને જ્યો તે બીજો કોઈ હોમું ચકીને પૈણ જ નહીં. મર્યાદાનો ભંગ ના કર્યો. આવા ઘણા પુરુષો હોય છે મર્યાદાનો ભંગ કરતા જ નહીં. હા, અરે સહદેવ આગળ નગ્ન વેશે કહે છે જો માતાજીઓ આવી, પણ એ પણ નેચું બેસી જો. હા, પણ મર્યાદાનો ભંગ ના કર્યો. કોને કહેવાય મર્યાદા. મર્યાદાથી આખું જીવન સફળ થઈ જાય. મર્યાદા એક જીવનકાળનો અગર તો ધાર્મિકતાનો અગર તો ધર્મનો શબ્દ છે. પણ જે કુસંગ છે, કુસંગ એને કહેવાય કે જેમાં આપણો હક નથી, જે વસ્તુમાં આપણો હક જ નથી.
છતાંય પણ આપણે વેળા કવેળાએ ચોરની જેમ એના ભોગતા બનવા જઈએ, આનું નામ કુસંગ કહેવાય. કુસંગ કોઈ દિવસે તારે નહીં, ભલે ગમે એવા હોય, વિશ્વના અધિપતિ હોય, પણ કુસંગ તો ડૂબાડ ડૂબાડ અને ડૂબાડ. સંત શાસ્ત્રના સજ્જનોનો સંગ તો તાર તાર ને તાર. હા, હવે હકનો સંગ હોય છતાંય પણ સમય કયો છે એ જોવું પડશે. સમય કયો છે તમે જુઓ, હકનો પ્રસંગ હોવા છતાંય, હા, એ જ કપિલ મુનિ અને અદિતિ માતા પણ હકના પ્રસંગ એટલે એ સમયના અનુકૂળ દેવો પાક્યા અને એના એ સંગ પ્રતિકૂળ સમય વેળા કવેળા એટલે બધાય રાક્ષસો પાચ્યા. હા, અરે રામચંદ્ર જેવાને પણ તમે જોઈ જુઓ. નિનાદ મહારાજ કહે છે, પતિવ્રતા માતા સીતા, રામજી જેવો એ ખાધા ખત્તા. હા, જુઓ, એ સંગ ખોટો નહીં કર્યો, પણ એવન ના જોતી ઉપાધિઓ આવી અને મોટો જબરજસ્ત કજિયો રાવણના હાથે થઈ ગયો. હા, ખરું કે? હા, વળી તમે જુઓ, મહાભારત રચાવાનું કારણ જ દ્રૌપદીનો વસ્ત્ર ખેંચાણો. આ જગતમાં તમામે તમામ આવા મોટો શાસ્ત્રો પણ કહે છે અને આખું જગત જોણે છે કે પરસ્ત્રી ગમન, પર પતિ ગમન, હા, તો આ જગતના તમામે તમામ કજિયા હોય તો woman is a cause of the quarrel. આવા આવા ગ્રંથોના કજિયા તમે જુઓ, નિમિત્ત કને મળ્યું છે. એટલે મહાપુરુષોના આપણા શાસ્ત્રો કોઈ વ્યક્તિની ટીકા કરતા નથી. વ્યક્તિ એ ખુદ પરમાત્મા છે, માટે વ્યક્તિની ટીકા કરાય નહીં. હા, અને કોઈ કરતો હોય તો હોંભળાય નહીં. એના હાથ જોડીને કહેવાય કે ભાઈ, આ માણસની ટીકાઓ કેમ કરો છો? પણ વિષયની ટીકા તો શાસ્ત્રોએ બની તો સુધી છોડી જ નહીં. તમામે તમામ શાસ્ત્રો ઢોલ વગાડી વગાડીને વિષયની ટીકા કરી છે અને વિષયથી છેટારો. કબીર સાહેબ પણ કહે છે, વિષયથી વશ થયો અધોગતિ તારી એ જ છે. હા, અરે વિષયની વાતમાં કબીર સાહેબ ફરીવાર પણ બોલ્યા છે કે ઠગીની તેરે નયન મેં એ કબીરા નહીં આએગા. હા, તો આગળ તમે જોઈ જુઓ, આપણે જે આદર્યું છે એનું ફળ તો બેહવાનું ને બેહવાનું ને બેહવાનું. હા, પછી નહીં કહેતા કે ભાઈ એ તો થવાનું હોય એ થાય. ના થવાનું હોય ના થાય, તમે કર્યું હોય એ રહ્યું જ થાય, બીજું તો ના થાય. હા, આ મહાપુરુષોએ કીધું કે રામ હું ન જાણ્યો મૃગ સીતા રાવણે ન જાણી, સીતાએ ન જાણ્યો કે સંન્યાસી પ્રતિકૂળ હૈ.
इंदरे न जाण्यो गुरु गौतम के घेर गयो, गौतमे न जाण्यो કે ये कूकड़े में कूर है। गंधारी न जाण्यो કે ये अंधेरे में अंब कैसो, उमाए न जाण्यो કે ये यज्ञ में विरोध है। देव पामे ऐसी गात तो मनुष्य की कौन बात, दौलत होने की बात होत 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 है। મહાપુરુષો શાસ્ત્રો કહે છે કે આ આપણને ખબર નહીં એવું નહીં, આપણે સ્વીકારવા તૈયાર નહીં, બાકી કરેલા કર્મના ફળ મળે મળે. ઘણા તો કહે છે કે કર્મ એવું કશું નહીં, હે, કે કર્મ એવું કશું નહીં, તમારી ભ્રમણા છે. હા, તો જુઓ, કૃષ્ણ ભગવાન ખુદ ગીતામાં બોલ્યા છે કે જન્મ કર્મ ચ મે દિવ્યમ. હે અર્જુન, કર્મ ખરો પણ દિવ્ય ઉજળો હોવો જોઈએ, જન્મ પણ ઉજળો હોવો જોઈએ. આ સુદામા દ્વારકા જ્યાં તાણ કૃષ્ણને એ જ કહે છે કે ગહન દિશે છે કર્મની ગતિ, એક ગુરુના પણ બે વિદ્યાર્થી. હા, તું થઈ બેઠો પૃથ્વીપતિ, મારે ખાવા રજ નથી. રમાડતો ગોકુળ મોકળો, લાવતો ગુરુને ઘેર લાકડો, એ આજ બેઠો સિંહાસન ચડી, મારે તુંબડીને લાકડી. શું કર્મ નહીં તો આ શું સબ? હા, ભગવાન પણ કહે છે કે ગહના કર્મણો ગતિ. હા, તો શું આ કર્મ નહીં? કઈ રીતે તમે કહો કે કર્મ એવું કશું નથી? હા, આપણો મનનો ધારેલો કર્મ હોય એને છુપાવવા માટે આપણે કે એવું અવળું બોલતા હોય છે. અરે, કર્મ નહીં હોય તો પરમાર્થ કે કાજ કહું મેં બાત બીરાની. કેમ ભગવાન મહારાજ નિરાંત મહારાજ કહે છે? હા, અરે કર્મથી તો વ્યવહારનો વટ રસ અને કુસંગનો થઈ જાય સંગ. હા, હક વગરની વસ્તુ એક તો ચોરી છુપીથી કરવી પડે, એક તો ઠંડી ગરમી વેઠવી પડે, હા, એક તો પગે કોકરા કોટા વાગવા પડે, અને એક તો હાવ ખાનગી એવી રીતે બીજાને ખબર પડે પણ નહીં. વત્તા એ કુસંગ એવો છે, પહેલાંમાં પહેલું તો આપણા શરીરનું શોષણ કરી લે. હા, તોંબા જેવું આ શરીર. હા, અરે ભેતને પાટું મેલે તો ભેત ભૂંય પડે એવું ગયડા કહેતા, તેવું આ શરીર બિલકુલ શિથિલ બનાવી દે, કંગાલ બનાવી દે. બીજા નંબરમાં આપણી તમામ બુદ્ધિ હોય, યાદદાસ્ત બિલકુલ ફેલ રફ કરી નાખે. અને ત્રીજા નંબરમાં સંપત્તિ બધી એ ખેંચી લે અને છેવટે રખડતા થઈએ તો કોઈ ચમચો એમાંય નાખે, આબરૂના ધજાગરા કરી નાખે. આનું નામ કુસંગનો સંગ કહેવાય. હા, ભગવાન કૃષ્ણ અમુક ટાઈમ સુધી ગોપીઓના ભેગા રહ્યા છે, નહીં રહ્યા એવું નહીં, પણ ઉંમર અને સમજણ બે ભેગી થઈ એટલે કૃષ્ણ ભગવાન ખુદ બોલ્યા કે હવે આ ગોપીઓનો સંગ છોડીને દ્વારકા જવા જતું રહેવું જોઈએ, મજા છે દૂર રહેવામાં.
હા, માટે તમે જુઓ, આ વિષયો જે રીતના છે, એક એક વિષયમાં જે જે જીવો પડ્યા છે, વળતા કોઈ બહાર આવ્યા નથી. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, હા, જે જે પડ્યા એક એક ત્યાં જેને પોચે પોચ વિષયો વળગ્યા હોય, હા, અને વત્તા આપણે જેના આગળ બોલેલા છીએ એના આગળ આપણે બુદ્ધિથી ગુપ્ત રીતે રમવા માગતા હોય તો કર્મ કોઈને છોડવાનું નથી. પાપ મોભારે ચડીને બોલશે અને એક દાડો તો એનો ધજાગરો થશે, થશે ને થશે. જેમ એક ગુંદરનું ટીમ્પું પડેલું હોય અને મધમાખી ઉડતી ઉડતી આવે, એને એમ લાગે કે મધનો રસ પડ્યો છે, હા, મધનું ટીમ્પું છે, કારણ કે સૂર્યની હાજરી છે, હા, એટલે પેલું ચળકાટ મારવાનું છે અને રસ જેવું લાગે જ છે. એટલે રસ, મધનો રસ જાણીને અંદર ચોંચ કરી, પણ પગ ચોંટી રહ્યા, એટલે બહાર નીકળવા માટે હલવા માંડી તો પોખોય ચોંટી રહી. હા, એમ આ પર વિષય વસ્તુ એવી છે કે જમ પછી એકવાર જો સપડી જ્યા, હા, તો પછી ગમે એમ ઉધોમાં કરો કે પછી ગમે તેમ હંતાઈ જાઓ કે ટૂંપા ખાઈને મરી જાઓ કે પાપને ઢોકવા મુઠ્ઠીઓ બંધ રખાવો, પણ એ આપણે એમાં ફસાવાના, ફસાવાના ને ફસાવાના. માટે આપણને મહાપુરુષો, શાસ્ત્રોના સજ્જનો આપણા ઉપર એક દયા આવે છે, એક લાગણી આવે છે અને આપણને ચેતાવે છે કે ભાઈ, સંગ કરવા જેવાનો હોય એવાનો કરજો, બાકી બીજોના સંગોમાં મજા નહીં. ખાલી એક દ્રષ્ટિ નાખવાથી, કે સ્વર્ગના દેવતાઓમાં, દેવલોકમાં દ્રષ્ટિ નાખવાથી જ મહાભારતની રચના થઈ. ઘણી ઘણી જગ્યાએ એવું થાય છે. તો ખરેખર સંગ કનો કરવો અને કનો ના કરવો, અને આપણો કર્મો છે નહીં એવું નહીં, પણ દિવ્ય કર્મ હોવો જોઈએ, ઊંધું ગલાવે એવો નહીં. હા, જન્મય છે નહીં એવું નહીં, હા, પણ આખા વિશ્વના જે દાડા આપણે જઈએ તાણે આપણા માટે આપણો હગોવાલો મા બાપ નહીં, આપણ આખું જગત રોઈ જાય, રોતું બંધ ના થાય તો આનું નામ જન્મ લીધો કહેવાય. જે બધી જગ્યાએ માટે કૃષ્ણ કહેશે કે જન્મ કર્મ ચ મે દિવ્યમ. હા, કાળી વલ્લી લઈને પાહન પાહન ફરીએ, કોણ એમ કહેશે કે ગમે એવું હાચવો તો એ ડાગ નહીં અડે? અડવાનો, અડવાનો ને અડવાનો, એમાંથી કોઈ બકાત ના રહે કે. અરે તમે જુઓ, કૃષ્ણ ભગવાન એમ કે ત્રણ પેઢીઓનો આગેવાન, બધી વાતે ખાઈ બધેલો ને બોણાવળીઓમાં નંબર ફર્સ્ટ, એના જેવો બોણાવળી કોઈ નહીં. બીજા નંબરનો કર્ણ, ત્રીજા નંબરનો એકલવ્ય, અર્જુનનો છઠ્ઠો નંબર આવે.
આવો બોણાવળી પણ શિખંડીનું મોઢું જોઈ જો અને એ માણસ આટલું બધું હારી ગયો ને એને મરી જવું પડ્યું, હથિયારે છૂટી ગયો અને મરી ગયો. એ શિખંડીને કૃષ્ણ લઈને ગયા હતા. હા, એ કૃષ્ણ ખુદ જ લઈને ગયા હતા, એ જાણતા હતા. હા, પણ આપણે ઘણી ફેર લઈને જઈએ છીએ, પણ લઈને જવામાં કૃષ્ણનો ઈરાદો શું છે અને આપણો ઈરાદો શું છે, આ બે વચ્ચે ચોખ્ખે ચોખ્ખો જો ડિફરન્સ હશે તો આપણે મરવાના મરવાના ને મરવાના. એટલા સિકંદર ગોડો હતો, વિશ્વસર કરવા નીકળ્યો, ભારતમાં આવ્યો. હા, એ છત્રપતિ કહેવાતો હતો, સમ્રાટ કહેવાતો હતો, છતાંય એના ઘેરથી બહેનો નહીં લાવ્યો એટલે નહીં લાવ્યો. ગાંધીજી હાવ પાગલ હોય અને કસ્તુરબાને હારી નારી રાખ્યો હોય, ભેળો ને ભેળો લઈને ફર્યો હોય, તો આજે જે આપણે આ લોકશાહીનો સૂત્રો પોકારીએ છીએ ને, એ આપણે સ્વતંત્ર ના જ થયા હોય. હા, એટલે સંગ કરવા જેવો હોય ના નથી, પણ ના કરવા જેવો હોય એનો તો ના જ કરાય. હા, અને પછી ચોરની માં કોઠીમાં જઈને રોવે. હા, અને જ્યાં તાણ પછી બધા શું કહે છે કે અમે પહેલેથી કહેતા હતા, કહેવા જઈએ તો હોમાં થઈ જતા હતા. કારણ કે જેનો નાશ થવાનો હોય એનો અહંકાર કદી એને નમવા દે જ નહીં. અહંકાર એનું મૂળમાંથી પેઢીઓ ખતમ કરે તોય અહંકાર એનો છોડે નહીં. એટલે જેનો અહંકાર આગેવાન હોય અને ધર્મનું બોનું હોય અને જ્ઞાનનો બણગો મારતા હોય તો પેઢીઓ રહેવાની નથી. આપણે ના કહીએ તોય મોટા મોટા નહીં કીધું જ્ઞાની હોય ગોથો મારે. હા, એક તો પહેલું એ છે કે એક તો કરીએ છીએ અને માનવા દેતા નહીં. પહેલાંમાં પહેલું તો કર્મ જે નહીં માનવા દેતા એ જ કર્મ છે. આ વળગેલું કર્મ, હા, એ આપણને કોઈ અવતારે છોડે નહીં. માટે જે જગતને જગાડવા જાય એને પહેલાં જાગવું જુએ, અને એ જાગી જાય એટલે પછી બીજાને કહેવાની જરૂર નહીં. એ તો તમારી ઉર્જા, તમારી ઓરા શક્તિ. આપણી જેમ દીવો હળગાયો પછી દીવાને ના કહેવાય કે તું હવે બધાએ અજવાળું આલી દે, એ તો એના ભેગો રહેલો જ છે. એમ જે પંચશીલ સિદ્ધાંતવાદી હોય, વિશ્વના ભલા માટે કરતો હોય, હા, પોતાનો સહેજ પણ સ્વાર્થ હોય નહીં અને સત્ય સિવાય બોલતો જ ના હોય, હા, એ કોઈથી ડરતોય ના હોય, કોઈથી બિહાતોય ના હોય. પણ આ તો સાચું કહેવા જાય. દાખલા તરીકે એક વખતે એક બાઈને 12 મહિનાનું છોકરું મૂકીને એના બાપા મરી જાય, એટલે પેલા બાઈના ઘેરથી મરી ગયા. ઘેરથી મરી ગયા છોકરો એમ કરતાં કરતાં એને તો સમજણ નહીં, 12 મહિનાનો નહીં થયેલો એટલે એના બાપાને જોયેલાય નહીં, એને ખબર નહીં કે બાપો એ કને કહેવાય. હા, એટલે પછી મોટો થયો એમ કરતાં કરતાં નિશાળે ગયો. હા, બીજો છોકરો પપ્પા પપ્પા કરે, છોકરો 10 વર્ષનો થઈ ગયો, 12 વર્ષનો થઈ ગયો, અરે સમજણો થઈ ગયો, 15મું વર્ષ થયું. એના ઘેરથી બઈ હતી એની મમ્મી, હા, જે વિધવા હતી, કાયમ ઘરમાં જાય, અંબોળા ગૂંથ, હા, માથામાં શેથીઓ પૂરે, હા, ચોલ્લા કરે. અરે અનંત પ્રકારના બધા જેટલા આવતા હતા, લિપસ્ટિક, લાલી પાવડર, જે કોઈ આવતું હોય એ આપણને ખબર નહીં પૂરતી, એ બધુંય તૈયાર થઈને પાછી દર્પણમાં જોવે. હા, હવે એક દિવસે પેલા છોકરાને હવે તો સમજણ પડી કે મમ્મી, મારા પપ્પા ક્યાં જ્યાં છે? હે, કે મારા પપ્પા ક્યાં જ્યાં છે? હા, એટલે પેલી રોઈ જઈ કે બેટા, તું નેનો હતો, તને ખબર નહીં, સમજણે નથી, અને એ વખતે તારા પપ્પા ઓફ થઈ ગયા, મરી ગયા, અને આજે તને 15 વર્ષ થયો, તારા પપ્પાને મરી જે 14 વર્ષ થઈ ગયો. હા, એટલે છોકરો કે બા, એક વાત કહું? કે હવે મારા પપ્પાને મરી જે 14 વર્ષ થયો હોય, હવે હું પણ સમજણો થયો છું, લોકોની વાત મને કહે છે તે હું સમજી શકું છું, તો તું આટલું બધું બની ઠનીને બજારમાં જઈશ એટલે તને શરમ નહીં આવતી કે મારા પપ્પા સ નહીં તો જોશે કોણ? તને આ ખબર નહીં પડતી કે 15-15 વર્ષ થઈ ગયો, તારે હવે આ રીતે બની ઠનીને રવાય નહીં, આટલી ખબર નહીં પડતી? એટલે પેલી બહેને સાચું કીધું એટલે અવળી રહી ચડી કે મારા રોયા ઘરનો ઉઠ્યો, તું મારા પજે બેઠો. બોલો, આ પજે બેઠો છે કે એની લાગણીને એને પોતાનો મેણો હોભળવો પડે છે એની માના માટેનો. એટલે એ છોકરાને મારવા મંડી પડી. હા, મારવા મંડી પડી. છોકરો બૂમરાડ કરવા માંડ્યું. 15 વર્ષનું. પાડોશી ધોળીમ ધોળાયા, બુન, હું છે છોકરાને મારો છો? કે રોયો મારા પગે બેઠો છે, કે મને કે હું હજુ છે, હાનું લાલી પાવડર કરે છે, હાનું આમ કરે છે, કને વતાડવા કરે છે, કે છોકરાથી આવું કહેવાય? પાડોશી બોલે કે સોની મોની બંધ થઈ જા, એ હું જૂઠું તને કહે છે? તું આ નાટકો બનાવટ કરતી હોય તો તને તારો પતિ મોઢામાં છે, મય હૃદયમાં નહીં, એ નક્કી થાય છે. માટે સાચું કે એને હગી મા મારે. હા, કોઈ વિષયના સંગમાં ચડી ગયો કોઈ માણસ અને હરામીઓના સંગમાં વ્યસની થઈ ગયો. ઊંચા કુળનો હતો પણ વ્યસની થઈ ગયો. પછી વ્યસની થાય એને જેને માંસાહાર હોય એને આલકો જુઓ ને આલકોવાળાને માંસાહાર જુઓ, બીજું તો ચાલે નહીં. એટલે પછી લોકોના સંગમાં માંસાહાર થઈ ગયો, નજરે બદલાઈ જઈ. હા, પછી એક દિવસે એની બનાવેલી પેઢી હતી, ગમે તે દુકાન હોય કંઈ બેઠો હતો. છોકરો સમજણો થયો. પેલી બહેન મારની બીક, હમણાં ઘેર આવશે રોયો, ખાધા વગર એકલો પીને આવે તો મને મારશે, એટલે મને ખાસો વાનો કર્યો, પણ ચોય આવું માંસાહાર મળે નહીં. હા, એટલે એક કૂતરું રખડતું હોય એના ઘર આગળ ફરતું હતું, રોટલો લેહ લેહ કરવાના માહલ ઘરમાં બોલાયું અને ઘરમાં જઈને કૂતરાને મારી નાખ્યું. અને પેલો એને પોતાને ના મારે એ બઈ માટે, એ બઈને પોતાને મારે નહીં એના માટે કૂતરું મારી નાખ્યું. અને આનું જે તે કોઈ થતું હોય, આપણો વિષય નહીં થતો હોય, પણ જે તે કોઈ થતું હોય એ શાક બાક બધું બનાવી દીધું. પેલો છોકરો પેઢી પર ગયો. હા, અને એ બાપાને જમવા મોકલ્યા. પેલી બહેને થાળી પીરસી કાઢી. આ વિચાર કરે છે અને છોકરો પાછળ ને પાછળ આવ્યો, કારણ કે આ નજરો નજર આ સીન છોકરા જોયું છે, આવું બન્યું છે એમ.
હવે એક બાજુ બઈ ઊભી છે, બેહી રહી છે, બીજી બાજુ છોકરો આવીને ઊભો રહ્યો બાયણામાં. હા, એને વિચાર કર્યો કે જો નહીં કહેતો તો બાપ કુત્તા ખાય છે, કૂતરું માર્યું છે આ તો. નહીં કહેતો તો બાપ કુત્તા ખાય છે અને કહી દઉં છું તો મા ખત્તા ખાય છે. જો હું કહી દઉં તો મારી માનું મોત કરી નાખશે આ રહ્યો, અને જો હું નહીં કહેતો, હા, તો આ ના ખાવાનું ખાઈ રહ્યો છે. હા, આ બે વચ્ચે છોકરાની દશા શું થઈ એમ સમજુ પુરુષો, જો નહીં કહેતા તો ધર્મ અને વચન લજવાય છે, અને કહેવા જાય છે તો દુશ્મનો વધી જાય છે. નહીં કહેતા, હા, રઘુકુલ રીત સદા ચલી આવી. જો નહીં કહેતા તો ધર્મના ગુનેગાર બને છે, અને જો કહેવા જાય છે તો દુશ્મનો વધારો કરે છે. હા, કોને કહું દિલડાની વાતો, આ તો નહીં રહેવાતું. હા, એટલે ધર્મનું રક્ષણ કરવા માટે આ તો એન પેન પ્રકારે કોઈ કોઈથી ડરતું નહીં, કોઈ કોઈને બીવરાવતું નહીં, કોઈ કોઈથી ગભરાતું એ નહીં, કોઈ કોઈને કશું કરી શકે એમ નહીં. સદગુરુ પરમાત્માની કૃપા હોય ત્યાં સુધી. પણ જેની જે ફરજમાં હોય, આપણી ફરજ, મારી ફરજ શું હોય, જણ્યાને જીવાડો, પૈણોને પાડ્યો, દરેક વ્યવહારીઓની બધી એ જ ફરજ છે. અને ધર્મનો ઝંડો લીધો હોય હાથમાં તો પછી જીવના જોખમે ભલે જીવ જતો રહે તો જતો રહે, પણ એક સત્યના પાલન માટે તમે રીતસર જે છે એ હકીકત કહેવાની. Duty is first then or નહીં કીધું. આપણી ફરજમાં જે આવે છે, સૂર્યની ફરજમાં પ્રકાશ આવે છે, અંધારું ના આવે. ચંદ્રની ફરજમાં શીતળતા આવે જ છે, હા, ગરમી ના આવે. એમ હવ હવની ફરજ ઉપર તત્વો હોય, આકાશ, પાતાળ, પૃથ્વી, પોણી, સજ્જનો, સંતો, શાસ્ત્રો, હવ હવની ફરજો હોય તો આપણી ગાડી ચીલા પરથી નેચી ઉતરીને બીજે જાય છે તો એક્સિડન્ટ બોલો થાય છે કે હાથે કરીને કરીએ છીએ? આ લાગણીના શબ્દો છે, આ કોઈને બોધ કરવાના શબ્દો નહીં, આ કોઈના ખોમીઓ ખોંચા જોવાનો વિષય નહીં, પણ આ તો ખરેખર જે વાતને સમજી શકે છે અને એને લાગણી છે, લાગણીવાળા તો હર હંમેશા માટે જીવ જશે પણ સત્યનો ઝંડો ફરકાવશે, ફરકાવશે. અને છેવટે આપણા ભારતનું સૂત્ર છે કે સત્યમેવ જયતે. માટે સત્યથી રહેવાનું. સત્યનો અર્થ એ થાય કે સ્વતંત્રતાથી રહો. સ્વતંત્ર માણસ એ રહીએ કે કોઈના ગુનામાં આવતો ના હોય એ, કોઈની ભૂલ જોતો ના હોય એ. અને પોતા મહાપુરુષોએ કીધું કે દોષ પોતાના પ્રગટ કરે, રહે હાથની એમ કે રહે જોડી કર જોડ. આપણે સેવા મહારાજના ત્યાં જબુએ દોષ પોતાના પ્રગટ કર, રહે હાથની કર જોડ, એવા સાચા રે સંતોના માથે ભક્તિ કેરા મોડ. હા, નિરખીને નેણે જોતો કોઈને જરાય ના મળે જેને ખોળ, એવા ભક્તિ કેરા સાચા રે સંતોના માથ ભગતી કેરા મોળ. મને એક ભાઈએ કીધું હતું કે સાચું મરી જવું હોય તો સાચું બોલતા શીખજો. હા, કે મરી જવું હોય તો સાચું બોલતા શીખજો. એને એનામાં દાખલા ગણાયા કે અમારામાં અમુક અમુક તમે જુઓ, મનસુર જેવા અમુક જે સત્યવાદી પાચ્યા એ રહ્યા નહીં. અને તમારામાં તમારે જોવું હોય તો જુઓ, નરસિંહ મહેતાએ સાચું કીધું તે નાચબાર મેલ્યો, અને તમારા જેટલા સાચા બોલું નીકળ્યા તે બધાને પટાઈ દીધા. આખા વિશ્વમાં એવું છે, સત્યના વિરોધીઓ બધા હશે, પણ ખરેખર આપણે એટલી શ્રદ્ધા રાખવાની કે જેના માથે સજ્જનો, સંત, શાસ્ત્રો, સદગુરુ અને પરમાત્માની કૃપા હોય તો જેટલા ગગનમાં તારા એટલા દુશ્મન હોય. કૃપા હોય ગુરુદેવની તો વાળ ના વાંકો કરે કોઈ. બોલ સદગુરુ મહારાજનો જય.
એટલે હવે આગળના દાખલામાં એમ થયું કે પેલા છોકરાને બે બાજુનું છે, કહી દે તો એની માં માર ખા, નહીં કહે તો બાપ કૂદતા ખાય. એટલે છોકરા પોતાની વિચાર શક્તિનો ઉપયોગ કર્યો અને બાયણામથી દોડ્યો ઘરમાં જવા માટે ધડમધડા હાથે કરીને, અને ઈરાદાપૂર્વક થાળીને જઈને હિસકોણો, ઈરાદો કરીને, અને બધું ઢળી ગયું, રમણ ભમણ થઈ ગયું. અને એને બાપને કૂતરું ખાવા ના દીધું, અભક્ષ્ય ખાવા ના દીધું, અને એને મારને મારમાંથી બચાવી લીધી. આનું નામ વિચાર શક્તિ કહેવાય. હે, આનું નામ વિચાર શક્તિ કહેવાય. એટલા માટે આપણાથી જેમ બને એમ મર્યાદાનો ભંગ ના થાય એની ખાસ ધ્યાન રાખવાની. હે, કે મર્યાદાનો પછી વડીલ હોય કે ચાહે કોઈ હોય કે ધર્મ હોય, પણ આપણે આપણી નૈરત મહારાજ કે ચારની પાળો માજા, એટલે મર્યાદાનો ભંગ ના થાય. હા, અને ખોટી રીતે કોઈનો આપણોનો હરોમીનો સંગ ના થાય. આ બે બાબતો જીવનમાં ધ્યાનમાં રાખવાની. પછી ગમે તેમ નહીં કીધું પેલા ભાઈ અખાએ, પોચ કળાઓ જેને વશ કરી છૂટા શેડ ફરીએ, આવો ને સંતો ભાઈ પ્રેમના ભલકે લડીએ. બસ આવું ઉજળું જીવન જીવીએ તો યુગોની યુગોની પેઢીઓને પણ ધન્યવાદ મળી જશે. બોલ સદગુરુ મહારાજનો જય.